આ તમારી સામે જે પ્લાન્ટ્સ દેખાય છે, છોડ દેખાય છે, એ કાળી હળદરના છોડ છે. આ કાળી હળદર છે એ અમે અમારા ફાર્મમાં ઉછેરીએ છીએ. આ કાળી હળદરની લાક્ષણિકતા એ છે કે એના છોડ છે એ ચાર ફૂટ કે પાંચ ફૂટ સુધી ઊંચા થઈ જાય છે અને સરસ મજાના ગાંઠિયા થાય છે. અંદર કાપીએ તો બ્લુ કલર જેવો કલર નીકળે છે અને એને કાળી હળદર કહેવાય છે. કાળી હળદર છે એ ઔષધિ ગુણ માટે ખાસ જાણીતી છે. કાળી હળદરનો ઉપયોગ છે એ દમના રોગોમાં ખાસ થાય છે. એનું ચમચી ભરીને મધ સાથે લીધેલું ચૂર્ણ છે એ દમમાં ગુણકારી છે. શરદી, કફ, ટીબી, કફ જ્વર વગેરેમાં હળદર છે ખૂબ જ સારા પરિણામ આપે છે અને એના માટે છે એ આ કાળી હળદરનું ચૂર્ણ છે લેવામાં આવે છે.